અને એટલા જ માટે થઈને આપણે પણ સત્સંગની અંદર આવ્યા છીએ ત્યારે જરૂર પોતાની માલ મિલકતની સામે ન જવું. ભગવાન અને સંત જ્યારે જે માગે ત્યારે તે વખતે તે પ્રમાણે આપી દઈએ ને તો કેટલું મોટું કામ થાય. આપણે જાણીએ છીએ કે જ્યારે સુદામા જેવા સુદામા એક મુઠ્ઠી તાંદુલ લઈને ગયેલા હતા, પણ ભગવાને જાણ્યું કે હવે આ લાવ્યા છે પણ હંતાડીને રાખે છે કે મારા આવા રાજમહેલને જોઈને કેમ એને આપવાનું મન થતું નહીં હોય. સામેથી માગીને લીધા અને બે ચાર દાણા મોઢામાં મૂક્યા અને ત્યાં તો કંચન મોલ કર્યા સુખકારી સંત પુરુષની સેવા, દુર્બળ સુદામે આણી આપ્યા મુષ્ટિ તાંદુલ મેવા. તો ભગવાન રાજી થઈ ગયા. એવી રીતે આપણે આપણા જીવનની અંદર પણ ભગવાન અને સંત જ્યારે જે સમયે જે આજ્ઞા કરે તે આજ્ઞા બરાબર શિરોમાન્ય પાળવી. આપણે આ વાત કદાચ થઈ ગઈ છે, પણ છતાંય આપણે જાણીએ કે ઓગણીસો ને એકાસીના સમયાની અંદર બસો યુવાનોને જ્યારે દીક્ષા અર્પણ કરવાની હોય ત્યારે તે વખતના સમયની અંદર મુંબઈ જેવા શહેરની અંદર બુદ્ધિશાળી યુવાન અને એ પોતે તે વખતના સમયની અંદર એને પોતાને અંતરની અંદર એમ કે બાપાને રાજી કરવા માટે આપણે તો આ ત્યાગાશ્રમ સ્વીકારવો છે, પણ એના પિતાજી કોઈ પણ સંજોગોની અંદર રજા આપવા તૈયાર નહીં. અને આ પ્રમાણે તે પોતે સેવા કરતા હતા અને શતાબ્દીના દિવસે જ દીક્ષા સમારોહ ચાલે છે અને ત્યારે તે વખતના સમયની અંદર એ પોતે તે ત્યાં આગળ એના પિતાને ખૂબ સમજાવે છે અને સમજાયા પછી જ્યારે એમને હા પાડીને ત્યારે ઓગણીસો ને એકાસીની અંદર એમણે પાર્ષદની દીક્ષા આપી અને પછી ત્યાસીમાં સાધુની દીક્ષા આપી અને યોગેન્દ્ર સ્વામી નામ પાડ્યું. કેટલા બધા કીર્તનો એમણે બનાવ્યા છે. એમના પોતાની લેખિત લેખમાળાઓ પણ ઘણી વખત ઘણી જગ્યાએ પ્રકાશિત થઈ ચૂકી છે. શતાબ્દી નિમિત્તે પણ ખૂબ સારું એમનું પોતાનું લેખન શક્તિ સારામાં સારી એટલે એ પણ એમણે કર્યું છે.
તો આપણે જાણીએ કે જ્યારે પછી રાજી થઈને જો આપી દે ને તો, અને ભગવાનની ઈચ્છાથી એ મનોજ પંડ્યા ના પિતા પણ પછી તો સત્સંગમાં બરાબર રંગે રંગાયા અને અટલાદરાની અંદર આવ્યા અને બુક સ્ટોલની અંદર જ્યાં સુધી શરીરે સાથ આપ્યું ત્યાં સુધી એમણે કેવળ અને કેવળ સેવા કરી. એટલે એટલા માટે આપણે વિચાર કરવાનો કે સત્સંગની અંદર જ્યારે આપણે છીએ ત્યારે ભગવાન અને સંત આપણી પાસે જે કંઈ માગે અને રાજી ખુશીથી આપી દેવું. એકના એક દીકરો આપવો, ભણેલો ગણેલો, સ્ટ્રક્ચરલ એન્જિનિયર થયેલા, બુદ્ધિશાળી, બધી રીતે, પણ આપ્યા પછી એમના પિતાને પણ અંતરની અંદર એમ થયું કે પ્રમુખ સ્વામી મહારાજ જેવા સત્પુરુષને મેં રાજી કરી લીધા અને એના કારણે કરીને કોરોના કાળ દરમિયાનની અંદર બહુ જ ભયંકર બીમારી યોગેન્દ્ર સ્વામીને આવેલી, પણ એમના પિતાની રાજીપાની ભાવના હશે ને એટલે ફરી વખત બધા લાંબા દિવસો સુધી એ પ્રમાણે બેભાન અવસ્થામાં રહ્યા પછી પણ એ પોતે પાછા જેવા હતા એવા ને એવા જ ભાનની અંદર આવ્યા. ત્યારે આપણને ખ્યાલ આવે કે ભગવાન અને સંત મોટા પુરુષ એ જીવને ઓળખે અને જીવની પાસે કેટલું કામ કરાવવું હોય એ કામ કરાવે. સાધુતાની અંદર પણ પોતાના જીવનની અંદર ખૂબ સારી રીતે એ સાધુ જીવન જીવી રહ્યા છે. એટલે આપણે એ જ વિચાર કરવાનો કે બલિરાજાનું એક નિશાન કે લેનાર તો ભગવાન આવ્યા છે ને, ભલે આપણે દઈએ છીએ, આપણે દઈએ ત્યારે આપણો હાથ ઉપર હોય, લેનારનો હાથ નીચે હોય. એમ એમ તમે તમે દીકરા આપો, ધન સંપત્તિ આપો, જમીન જાગીર આપો, મંદિર કરવા માટે આપો કે પછી સ્કૂલ કરવા માટે આપો, દવાખાના માટે આપો, જે કંઈ આપો તે લેનાર ભગવાન અને ભગવાનના અખંડ ધારક સત્પુરુષ લે છે, એટલે તમને તો ભવિષ્યની અંદર એ અનંત ગણું કરીને આપે જ છે. અને કદાચ ન આપે તો પણ નિષ્કામ ભક્તિ અંતરની અંદર આપણને બરાબર દ્રઢ થઈ હોય તો ક્યારે આપણને એવો મોડો વિચાર ના આવે કે મારું આમ આટલું બધું કર્યું પણ આપણને એમને એમ રાખ્યા. એ પણ એક એમની મરજીની વાત છે. આપણને ચોખ્ખા કરવા હશે, ક્યાંય બંધાવા નહીં દેવા હોય, એટલા માટે થઈને આપણી સાથે આવી રીતે આપણું બનતું હોય છે એવો વિચાર મનની અંદર રહે તો એ ઉત્તમ ભક્તની અંદર ગણાય. માટે આપણે નિત્ય પ્રત્યે આ વિચાર કરવો. શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ પોતે, પ્રમુખ સ્વામી મહારાજ પોતે જે જીવની પાસે, જે મુમુક્ષુની પાસે કાંઈ પણ ઠાકોરજી માટે સેવા કરવાનું કે તો એનું અત્યારનું ભવિષ્ય તો જોતા જ હોય છે, પણ ભવિષ્યનું સમયની અંદર આટલી સેવા લઈને મારે એને અનંત ઘણું કરીને આપવું છે એમ સમજીને પોતે લેતા હોય છે. અને સદગુરુ સંત સ્વામી કહેતા કે બુધરભાઈ આ પ્રમાણે તે વખતના સમયની અંદર એ ખાખરિયા ટપ્પામાં રહેવાનું, વરસાદ થાય ત્યારે જે કંઈ પાણી પડે એમાં જ આ પ્રમાણે કહેવાય છે કે મોલાત લેવાની, બાકી તો કંઈ પાણીની સગવડતા હોય નહીં, જમીન બધી ખારી, કપાસ ઉગે ને કપાસ ઉગે એમાં કાલા કપાસમાંથી પૈસા જે આવે એ બાર મહિનાનો વ્યવહાર, દીકરા દીકરી પરણાવા કરવા એ બધું કરે. પણ એ વખતના સમયની અંદર એમણે આપ્યું તો કંઈ રખડી ન પડ્યા. એમના બધા જ દીકરાઓ અત્યારે વિદેશની અંદર છે, વિદેશમાં પણ ખૂબ મોટી જબરજસ્ત સેવા કરે છે. અક્ષરધામ દિલ્હીની અંદર પણ બહુ જ મોટી સેવા એમણે પોતે કરી. તો પણ એમને ક્યારે એવું મનમાં નથી થયું. જ્યારે અક્ષરધામનું ઉદ્ઘાટન હતું અને ત્યારે તે આવેલા, અને ત્યારે તે વખતે એમનો ઉતારો તો હોટલમાં હોય અને હોટલે જવા માટે ટેક્સી બોલાવી છે, પણ આવતા વાર લાગે છે કે લાવો ચાલતા નીકળી જઈએ.
કરજણથી ભરૂચ થઈને સુરત પધારેલા સ્વામીશ્રીએ અત્રે મંદિરમાં યોજાયેલા શિક્ષાપત્રીના પારાયણમાં તારીખ તેર માર્ચની સવારે જણાવ્યું, ભક્તિ કરતા હોય તેનો વાદ લેવાનો, પણ જે ભક્તિ ન કરતા હોય તેનો શું વાદ લેવો? આજ્ઞા પાડે તેનું નામ મહિમા સમજ્યા કહેવાય. ઉચ્ચ સ્થિતિ પામી ગયા હોઈએ તોય આ નિયમોનો લોપ ન કરાય. ઉપાસનાની સાથે આજ્ઞાની પણ એટલી જ મહત્તા છે. શ્રીજી મહારાજના આદેશો જીવંત છે. પોતાના જીવન દ્વારા આ અનુભવ કરાવતા સ્વામીશ્રીએ આજની સાંજે દ્વિશતાબ્દી ઉપક્રમે રંગ ઉપવનમાં યોજાયેલી જાહેર સભામાં પણ લાભ આપ્યો. ત્યારબાદ તેઓ અહીંના રોકાણ દરમિયાન એકવાર દ્વિશતાબ્દી મહોત્સવની સેવા અંગે લખણી કરવા બિરાજ્યા. તેઓ પાસે ક્રમશઃ આવી રહેલા હરિભક્તોમાં જીતુભાઈ પટેલ પણ આવ્યા. સેવાની વાત કરતા પહેલા સ્વામીશ્રી હંમેશા સત્સંગીના વ્યવહાર વ્યવસાયની પૂછપરછ અવશ્ય કરતા અને તેની પહોંચ પ્રમાણે જ સેવા નોંધાવવાનું કહેતા.
તે મુજબ તેઓએ જીતુભાઈને પણ પૂછ્યું, શું કામકાજ કરો છો? BAPA, રેલવે સ્ટેશન પર થિયેટર આગળ પાણીની લારી ફેરવું છું. રોજના છ રૂપિયા કમાવું છું. પાણીની કમાણીની આ વાત સાંભળી આસપાસ બેઠેલા સૌ આમને સેવાનું શું કહેવું એમ વિચારી રહ્યા. પણ સ્વામીએ આંકડો પાડ્યો, સાઠ હજાર રૂપિયાની સેવા કરો. તેથી જીતુભાઈના હોશ કોશ જ ઉડી ગયા. અન્ય સૌ પણ આંચકો ખાઈ ગયા. તે હરિભક્તે કહ્યું, સ્વામી, આ સેવા મારાથી જન્મારામાં પૂરી નહીં થાય. છતાં સ્વામીશ્રી પોતે બોલેલી રકમમાં કોઈ ઘટાડો ન કર્યો. કીડી પર કણને બદલે મણનો ભાર લાદી રહેલા તેઓ આ પ્રસંગ સૌને વિસ્મયકારી લાગ્યા. પરંતુ તે સમયે તે હરિભક્તે કહ્યું, મારે તમારી રકમ લઈ તમને સાઠ ગણા આપવા છે. સ્વામીશ્રીના આ વચનથી હરિભક્તના હૈયે ધરપત વળી. તેઓએ ધીરે ધીરે સેવા આપવાની શરૂઆત કરી. સત્પુરુષના વચનમાં ઝંપલાવવાથી તેઓના કાર્યમાં ભગવાન ભળ્યા હોય તેમ તેઓને ટૂંક સમયમાં જ હીરાનો વ્યવસાય કરતી એક માલેતુજાર કંપનીએ વગર ઓળખાણે કમિશનના વાયદે વેપાર સોંપ્યો. આ ઘટનાને નસીબ આડેનું પાંદડું હટાવી દેતા વ્યવસાયમાં પ્રગતિનો પંથ ખુલતો ગયો અને સવા દાયકામાં તો આ રોડપતિ ભક્ત કરોડપતિ બની ગયા. સ્વામીશ્રીની આ કૃપાને તેઓ જ નહીં, આખી આલમ આશ્ચર્યવત થઈને જોઈ રહી. રંકને વાલો રાય બનાવે પંક્તિ સ્વામીશ્રીની સેવા કરનાર કંઈક ભક્તોના જીવનમાં સત્ય ઠરેલી. સુરતને સુખ આપી તારીખ ચૌદ માર્ચની સાંજે વિદાય થયેલા સ્વામીશ્રી ઉધનાને પાવન કરતા રાત્રે નવ વાગ્યે સાંકરી પધાર્યા. અત્રે આસપાસના ગામોમાંથી ઉમટી પડેલા સેંકડો ભક્તોને દર્શન આશીર્વાદથી કૃતાર્થ કરી તેઓ છોટુભાઈ પટેલના નવા ઘેર રાત્રિ રોકાણ માટે પહોંચ્યા. અહીં તેઓને આવકારતા જ આ યજમાનનો આનંદ સમાતો નહોતો, કારણ કે ગત વર્ષે મુંબઈના સાંતાક્રુઝની હોસ્પિટલમાં દાખલ કરેલા આ ભગવાનના ધર્મપત્નીને સ્વામીશ્રીએ દિવ્ય દર્શન આપીને કહેલું, ચાલો ધામમાં. પરંતુ સ્વામીશ્રીની આ હાકલ સાંભળી તે મહિલાએ જણાવેલું, સ્વામી ઘર નવું બાંધવાનું શરૂ કર્યું છે, તે પૂરું થઈ જાય તેવી ભાવના છે. આ ઘર તો પૂરું થશે, તમે ચાલો. સ્વામીશ્રી બોલેલા. આ વાર્તાલાપને હોસ્પિટલની પારિચારિકા કાનોકાન સાંભળી રહેલી, પરંતુ અંતકાળે ભક્તોને લેવા આવતા ભગવાન અને સંતની સાંપ્રદાયિક વિશેષતાથી અજાણ હોવાને નાતે તેને વાતચીતમાં કશી ગતાગમ પડી નહોતી. છતાં સંવાદ તેને રસપ્રદ લાગી રહ્યો. છેવટે સ્વામીશ્રીની રુચિ જોઈ અસ્પતાલયમાં સાયાધીન મહિલાએ થયું કે હવે સ્વામી બાપા અંતકાળે તેડવા જ આવ્યા છે તો વિલંબ ન કરવો. તેથી તેઓએ બાજુમાં ઊભેલા પત્નીને કહ્યું, તમે નીચે જઈ ઘેર રહેલા છોકરાઓને ફોન કરો, મને સ્વામી બાપા લેવા આવ્યા છે, એટલે હવે તો હું જઉં છું. આટલું કહેતા તો નારી નશ્વર દેહ છોડીને ચાલી નીકળેલા. પરંતુ તેમની ભાવના મુજબ બનેલા આ નવા ઘરમાં આજે સ્વામીશ્રી પધારતા યજમાનને પરમ સંતોષ અનુભવાઈ રહ્યો. નિજાશ્રિતોને બ્રહ્મ મહોલમાં વાસ આપનારા સ્વામીશ્રીને તેઓએ પોતાના નિવાસમાં પ્રેમથી પધરાવ્યા.